સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર SOG staff Chotila police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, ત્યારે પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ સામંતસિંહ ગોહિલને મળેલ બાતમીના આધારે ચોટીલાની નવી બનતી હોટલ પાસેથી વાહનોમાંથી ઇલેક્ટ્રિક મોટર મારફતે પેટ્રોલ ડીઝલનો જથ્થો કાઢી વાહન ચાલક પાસેથી ઓછા દરે ખરીદી હોટલના કમ્પાઉન્ડમાં વાહનો ઊભા રાખી પોતાના વાહનમાં ફ્યુલ પંપ મારફતે વાહનમાં ભરી ગેરરીતિ કરતા હોવાની હકીકતના આધારે એસઓજી ટીમના police inspector BH Singrakhiya, police sub inspector N A Raima, police sub inspector RJ Gohil, Ashwinbhai Thakarbhai, Aniruddhsinh Bharatsinh, Kuldeepsinh Samantsinh Gohil, Sahilbhai Mohammadbhai તથા અશ્વિનભાઈ કરશનભાઈ વાઘેલા સહિત સ્ટાફે બાતમીવાળા સ્થળે રેડ કરી ફ્યુલ પંપ ફિટ કરેલ ટાટા 407માંથી 100 લીટર ડીઝલ તથા મહિન્દ્રા કંપનીની યુટિલિટીમાંથી 60 લીટર ડીઝલ મળી અન્ય મુદ્દામાલ સહિત રૂપિયા 4,66,450નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.